નમસ્કાર દર્શક મિત્રો, Benefit News માં આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ હિન્દી ફિલ્મ જગત. હિન્દી સિનેમામાં બોલ્ડ સિનને લઈને અનેક ચર્ચાઓ સમયાંતરે થતી આવી છે. કેટલાક ક્રિટિક એવું માને છે કે 90 અને 2000ના દાયકામાં જે અભિનેત્રીઓ હિન્દી ફિલ્મ જગતમાં આવી તેમણે બોલ્ડ સીન અને on-screen kiss કરી. આ ભ્રમ છે. જ્યારે આ દેશ અને સમાજ સૌથી વધારે રૂઢિચુસ્ત હતો ત્યારની heroine પણ બોલ્ડ સીન આપ્યા છે. તમે માનવા તૈયાર નથી તો તમને આશ્ચર્ય થશે. એવા નામ સામે આવ્યા છે જે તમે કલ્પી ના શકો. તમે એક સમયની ખ્યાતનામ અભિનેત્રી Lalita Pawar ને કાં તો vamp અથવા તો ખડ્ડુ સાસ કે દાદીના સ્વરૂપમાં જ સ્ક્રીન પર જોયા હશે. તો લો, અમે પડદો ઉઠાવીએ છીએ. લલિતાજીએ જ્યારે તે heroine તરીકે 1920ના દાયકામાં હિન્દી સિનેમામાં આવ્યા ત્યારે તેમણે પતિ ભક્તિ ચલચિત્રમાં on-screen kiss કરી છે. 1929માં એક ચલચિત્ર બન્યું હતું A Throw of Dice, તેમાં સ્મિતા દેવીએ ચારુ રોયને કિસ કરી હતી. આ મૂવી Mahabharat આધારિત બની હતી અને એમાં આ દ્રશ્યો કંડાળ્યા છે. માત્ર લલિતાજી કે Sita Devi જ નહીં, 1932માં ઝરીના મૂવીના Zubeida એ પણ કિસના દ્રશ્યો કેમેરા સામે કર્યા છે. એવું કહેવાય છે કે 1933માં બનેલી Karma ફિલ્મના અભિનેત્રી Devika Rani એ તો સૌથી લાંબી એટલે 4 મિનિટ સુધી ઓન સ્ક્રીન કિસના દ્રશ્ય આપ્યા છે. એ વાત અલગ છે કે તે ફિલ્મના હીરો અને નિર્દેશક તેમના પતિ હતા. ફિલ્મ જગતના લેખકો અને મેગેઝિનોના લખાણ અને યાત્રા પ્રમાણે તો દેશ આઝાદ થયો ત્યાં સુધી આવા બોલ્ડ સીન હિન્દી પડદે દેખાતા હતા. આઝાદી પછી દેશનું સેન્સર બોર્ડ સંકુચિત માનસનું થયું અને આવા દ્રશ્યો પર કતાર લગાવી. એટલે જ તમને સ્ક્રીન પર હીરો અને heroine નજીક આવે કે કિસના સીનની જગ્યાએ પક્ષીના જોડાનો પ્રેમ કે બે ગુલાબ નજીક આવતા કે વુડ ફાયર પડદા ઉપર દેખાય છે. આવી જ એક બીજી ભ્રમણા છે કે bikini girls હિન્દી ચલચિત્ર છેલ્લા થોડા દાયકામાં જ આવી છે. આ અર્ધ સત્ય છે. 1967માં An Evening in Paris માં Sharmila Tagore bikini પહેરી એક આખા ગીતમાં ભૂમિકા અદા કરી અને bikini ગર્લનું ઉપનામ મેળવ્યું હતું. આવા બોલ્ડ સીન માત્ર Sharmila Tagore જ નહોતા આપ્યા. 1972માં બનેલી મૂવી અપરાધમાં અભિનેત્રી Mumtaz એ bikini ના દ્રશ્યો આપ્યા છે. એ વસ્તુ અલગ છે કે Mumtaz એ ઓન સ્ક્રીન ક્યારેય કિસના સીન આપ્યા નથી. આ સંકુચિતતા સિને જગતના ખ્યાતનામ અભિનેતા દિગ્દર્શક Raj Kapoor એ 1973માં તોડી, જ્યારે તેમણે Bobby માં અભિનેત્રી Dimple Kapadia અને Rishi Kapoor ને કિસ કરતા સ્ક્રીન પર દેખાડ્યા. એટલું જ નહીં, તેમણે આ મૂવીમાં ડિમ્પલને bikini માં કેમેરામાં કેદ કરી હતી. ત્યારબાદ આ જ દિગ્દર્શકે જીનત અમાનને સત્યમ શિવમ સુંદરમમાં ભારતીય કપડામાં bikini જેવા વસ્ત્રોમાં પરિધાન કરેલા દેખાડ્યા છે. તદુપરાંત જીનત અમાને 1980માં ફિરોઝ ખાને બનાવેલી કુરબાની પિક્ચરમાં પણ bikini માં દ્રશ્યો આપ્યા છે.
1980માં નવી પેઢીના બે કલાકાર લોન્ચ થયા, આમિર ખાન અને જુહી ચાવલા. તેમણે કયામત સે કયામત તક મૂવીમાં કિસનો સીન આપ્યો છે. 1988માં ધક ધક ગર્લ માધુરી દીક્ષિતે વિનોદ ખન્નાને દયાવાનમાં કિસ કરી હતી. 1990માં માધુરી દીક્ષિતે આમિર ખાનને દિલ મૂવીમાં કિસ કરી હતી. હવે તમે પ્રિયંકા ચોપરા, કરીના કપૂર કે અન્ય કોઈ અભિનેત્રીને ઓન સ્ક્રીન હીરોને કિસ કરતા જુઓ કે bikini માં જુઓ તો એમ ન માનતા કે આ કંઈ અજુગતું છે કે નવાઈ પમાડે છે. બોલ્ડ અભિનેત્રી તેને કહેવાય જે પડદા પ્રથાના સમયકાળમાં ચિત્રપટ પર કિસ કરી અથવા bikini પહેરી દ્રશ્યો આપે છે. બેનિફિટ પર આવી જ માહિતીઓ મેળવતા રહેશો, જોતા રહેશો benefitnews.in.